નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. વાઘોડિયા નગરમાં ગાંધી ઉદ્યાન બાગ ખાતે ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. મહાત્મા ગાંધીજી સત્ય અને અહિંસાના પરમ આગ્રહી હતા અને સત્ય અને અહિંસાના માર્ગ પર દેશને સ્વતંત્રતાના મંજિલ સુધી પહોંચાડ્યો હતો. ત્યારે તે વખતે સમગ્ર વિશ્વને સત્ય અને અહિંસાનો તાકાતનો પરિચય થયો હતો. ત્યારે આજ રોજ બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે વાઘોડિયા ગાંધી ઉદ્યાન બાગ ખાતે વાઘોડિયા નગરપાલિકાના વહીવટદાર મામલતદાર શ્રી હિતેન્દ્રસિંહ ગોહિલ તેમજ TDO શ્રી તેમજ વાઘોડિયા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલ તેમજ વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાની ટીમના આગેવાન કિરીટસિંહ જાડેજા તેમજ ટીમના આગેવાનો દ્વારા વાઘોડિયા નગરમાં આવેલ ગાંધી ઉદ્યાન બાગમાં ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મારી દેશની ખુશ્બુ, VMG news, Waghodia.
Vande Mataram, Vande Mataram, Mahatma Gandhi.
તમે આંદોલન સાહેબ બધું એટલે ગાંધીજી આવી જાય.
મહાત્મા ગાંધી.